જી ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો જો આપણે ઉઠી ગયા, નહીં ધોઈને રેડી થઈ ગયા, નવો ચા નાસ્તો બનાવીને આવ્યા છીએ આપણે. તો ચલો, શું કરો છો?
ચા ને નાસ્તો કરવાનો અત્યારે. ચલો ગાઈસ.
રોટલી બનાવી.
હેલો ગાઈસ, નાસ્તો કરવા.
ગુડ મોર્નિંગ તો કે good morning.
Good morning guys, જય માતાજી.
Good morning. Good morning. Good morning. Good morning. Good morning. Good morning. આ જો બાપુના મોઢામાં શું ભર્યું હે?
અત્યારમાં ખાઈ લીધું, ચાલુ કરી દીધું નાસ્તો.
શું ખાધું તું એ?
ચા કાતો, ચા તો પીવાનો હોય.
તો ચલો હવે આપણે ચા નાસ્તો કરી લઈએ.
શું કરો હો?
મરચું લેવા આવી.
એવું?
મરચું ના તો પતી ગયું.
અંબુબામાં તો ઉપર ચડી ગયા છે.
લસણ લેવા થોડુંક આ થોડુંક પડ્યું હોય એને મિક્સ કરી નાખીએ ને.
એવું તીખું લે તો પડકા જેવું.
પેલું મોરું છે એટલે તીખું લવું એટલે થોડું મિક્સ કરી નાખવાનું.
હા, વાત સાચી. તું શું લેવાય?
હું તો ખાલી આવી ઊભું રાખ.
તો આપણે વઘારેલી ખીચડી બનાવવું આજે. તો વઘારેલી ખીચડી, પછી બીજું બનાવે રીંગણ બટેકાનું શાક અને રોટલા. પહેલા ખીચડી વઘાર દઉં. ખીચડી બનાવીને હવે હજી તો બધું બહુ કામ બાકી આજ તો. અને વરસાદ જેવું જ છે હજી એ માહોલ, વરસાદ બંધ થતો નહીં, ચીક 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 પડે જ છે.
બોલ, હવે બોલ.
અમાર ભાણી બાબા ને બધું કામ કરે. જુઓ, કચરો વાર નાખે, બીજી ત્રીજી વખત એને કચરો વારે. તો આજે તો ભાણી બાને બધા ઘરે જાય છે, એટલે આપણે જઈએ.
સીધા વાળો નહીં અત્યારે પણ આ હળા દે એમાં ચાર્જિંગ.
ઘરે જાઓ આજે.
અને સીધો ઓલો હતો એ ઘરે એવું ચાર્જિંગ થઈ ગયું.
તું જઈ ખાલી હે?
બાબુ, તો જો આપણે જમવાનું બનાવી દીધું અને હવે આપણે બેઠા જમવા. તો વઘારેલી ખીચડી, રીંગણ બટેકાનું શાક અને રોટલા. મોટી બેન અને મકી બેન, છોકરા આજે બધા જતા રહ્યા એટલે અમારે એકલા ખાવાનું છે. તો ચલો હવે આપણે જમી લઈએ. તો જો બહાર તો કટલેરી વેચવા આવ્યા હે, તો હેડો મારે પાટલાને એવું લેવું હતું તો આપણે લેવા જઈએ.
આવે ને કે આ હા, પણ હું જાડા આવે તો નહીં ગમતા. મોટા હા. નતા લાયા પેલું વેફર વિરંગા.
હા, ગોતું.
ભાભી બંગડીયું લે હે ગાઈસ. પૈસા કેવા?
પૈસા હારા ને વસ્તુ હમે હારી જોઈએ ને.
ના.
કોણ ના સારા લાગે ભાભી, પણ મોટા લાગે. સાડી પર હાર.
બે ચાર.
તારા મારા છોરીને એક જ માપ.
લીધી તમે?
આ બે.
મેં અહીંયા લીધી.
નહીં.
આ લીધી.
આ બટી આવો, તમારી કમી છે, આવો.
સારી લાગે, સરસ. સાડી પર સારી લાગે.
જાગીએ છે.
ઉઠી ગઈ લ્યો.
એ પેલા ચાંદલા પકો.
ચલો ગાઈસ, આમાં બબુ જાગી ગઈ છે બંગડીયું લેવા માટે.
હારા.
લો, લઈ જાઓ.
ચલો, તમારે જે લેવું હોય એ લઈ લ્યો.
તમારે શું લેવાનું છે બાબુ બેન?
હંતે ગઈ. હા,
આ બેટા, શું લેવાનું છે?
ચલો તો આપણે થોડું ઘણું લઈ લઈએ.
બંગડી લેવાની છે?
જો આપણે કાર્યાંગ ગોતવા જઈએ હવે. હજી એ મળતો નહીં. આ તો લગભગ 5-6 દિવસ ઉપર થઈ ગયો. તો રોડ સાઈડ ગોતવા જઈએ.
બાબુ આ મને કોને બ્લોક ચાલુ.
તો જો માહુ કાળું ને ગોતવા અંદર જ્યાં હતા પણ લાગે મળ્યો નહીં, તો એ આવી રહ્યા. હા, તો હવે આપણે થોડાક આગળ જઈએ, કદાચ મળી જાય. કેવું નહીં અંદર?
ક્યાંય નહીં.
થોડાક આગળ જવું ને?
હા, પેલા દુકાને જો થઈએ ને, ગેરેજ લગીને જતા આઈએ.
સારું ચલો.
એ બટે, કાળું બિલાડું જોયું તું આ બાજુ? કાળું બિલાડું.
બિલાડો?
હા, એકદમ કાળો હોય.
કાળો બિલાડો આટલા રખડતો હોય.
હા, ક્યારે જોયો તો?
રોજ આવે.
દરરોજ આવે?
હોય, આમ ચાખીને આવે.
કઈ બાજુ આવે?
દેખાડું?
હા, હાલ બતાય ને, હું વધવા જ નીકળ્યો એનો.
એનું હાથ તમારો છે.
એ શું ગાડી બંધ કરજે. ચલો તો બલાડાના સમાચાર મળ્યા લાગે એ સારા સમાચાર છે, તો જોઈએ છે કે નહીં.
મામા, કાળો બિલાડો જોયો તો? આ છોકરો કે આ બાજુ ના આવે? હે?
અઠવાડિયા પહેલા હતો.
નહીં, આ તો 3 દિવસથી જ ખોવાણો.
ના, 10 દાડા થયા તાણા હતો.
આ છોકરો કે દરરોજ આવે. મારે બિલાડું ખોવાણું 2-3 દિવસથી ગોતું.
ના, પછી જતો રહ્યો જોયો.
હા, આવતો તો.
એમ હાથી પછી નહીં જોયો. આપણે ત્યાં નાગ દાદા આવતો હતો તાણો તો, ખબર હે?
જોયો એ તો.
એ રિક્ષા
તે ચાણા જ જોયો તો બટી. આ રિક્ષામાં એવી રીતે પહેરી રહે આપણો બલાડો એટલે.
લગભગ 10-15 દાડા થયા. તે પછી ક્યાં જતો રહ્યો ખબર નહીં પણ.
તે બટી જાણ જોયો તો.
ધોળાયો તો ખબર હે? આમાં જતો રહ્યો આ બાવળ.
કેટલા દાડા થયા એમ તો કે ખબર પડે.
ઈ તો મને નહીં
બહુ ટાઈમ થયો.
10-15 દાડા.
ના, આ તો 200 વર્ષનો ખોવાણો.
ના, તે પછી નહીં જોયો હો. 10-15 દાડા પહેલા.
હા હા.
પછી આ આટલા ધોળા ધોળાઈ ગયું અને આ હિંગ
દેખાતો નહીં કઈ.
કેનલ મને
ના મળ્યો.
એ છે જ નહીં. આ બિલાડો છે કારો, પણ આર્યું એ નહીં લાગતું એમ.
આપણા વાળા તો
આ તો હા, દિવાળી પહેલાની વાત કરે, દિવાળી પહેલા આવતો હતો.
હતો આપણો તો.
દિવાળી લગીન તો ઘેર જ હતો ને.
હજી એક પેને બે ઓઈડીઓ હે ને, તો આગળ તપાસ કરી લઈએ, કદાચ હોય તો. માં હું અહીંયા જોવા જાય છે ઓયડીમાં, પેને તો જોઈને આયા તો નહીં, અહીંયા આગળ કદાચ હોય તો.
લચ્છુ જાના ફટ ગઈ ક્યા? ફટ ગઈ ક્યા લચ્છુ ભાઈ?
બિલાડાના જઈ બી સમાચાર મળ્યા હતા, આપણે કાલે હું ગોતી ના આયા, પણ ક્યાંય હતો નહીં. બધે ફરી ફરીને આયા. નાસ્તો.
નાસ્તા મંચુરિયન બનાવો તો વાર લાગે તારે. હમણાં ભલે તીખું લાગશે હમણે. લે, તું ઓલી ચટણી તોડ, ઘરી ચટણી તોડ.
તને ખાવ લે બાબુ.
બબુઈ ખાવાની.
અલી ઈ નાખવાનું નહીં.
નાસ્તો કરી આવો. હું ખાવું તો
એમ કશું નહીં ખાવું.
હે ગાઈસ, જય માતાજી.
તો જુઓ, ચા પી લીધી આપણે. હવે માનું ને તો માહુ લઈને આમ રોડે ગયા. તો આપણે પેલા ઘર બાજુ જઈએ. શું કરો? હા,
સુખ દુઃખ ની વાતો. બસ એ તો જઈને આવીને બેઠી હે જો.
આ તમે રોજ ગલે જવાનું.
સોરી, રોજ ગલ્લે જવાનું.
સેજલબેન વારી નાખ્યું.
અમારે બાકી વારીએ હવે.
વરસાદ આવશે આજ પાહો.
એમ પેલી બાજુ.
પેલી બાજુ લસણ ફોલવાનું ચાલે. ખાવા બનાવવાની તૈયારી.
બહુ વહેલા, હજી 4:30 થાય.
અત્યારે તો એક વરસાદ પડે, હજુ લાઈટ આવી નહીં, હવાની જઈ છે તો. પછી
હવાર અમારા હજી કઈ વિચાર હે નહીં. નહીં લીધી, ગલે લેવા આવશે. જોઈએ હવે શું બનાવીએ.
મેં તો રેગડા જ બનાવવા.
બપોરે બનાયા.
ના, હું તો રેગડા તીખું બનાવું, બટાકું નહીં ખાવું.
બપોરે બે.
આપણે પડ્યા લીલા રીંગણ.
લીલા લાવી બધી.
ને એ જ આપણે પડે સોની બનાવ્યા હતા, ગલી ગલે હિન લાયા હતા તે
આપણે વટાણા.
ના, તુવેરની બનાવી હતી. તુવેરની બનાવી રાખી.
આજ પેલો તલાટી આયો તો જે હોય દાખલો ના લઈ આવ્યો.
પોપાને મોકલતા હતા, પોપા શું કે ખબર નહીં આવ્યો તલાટી.
પણ આ લાઈટ તો ના ચાલુ હોય કશું.
ખાલી લાવવાના જ હતા એ તો.
ખાલી ને દાખલો જ લાવવાનો હતો.
કમ્પ્લીટ કરીને મેકેલા હે.
પણ એટલે તલાટી નતો આવ્યો.
નતો?
ના પાડે એમ તો કહું.
લાઈટ નથી ને એટલે.
આ તો એમાં કેળમાં જ દાડો જ્યો અમારે આખો દાડો.
અમારી લાઈટ જો.
પેલા આધાર કાર્ડ હે તે પેલા.
અમારે આમાં એ બેટરી લો હે.
મારે નહીં થયો.
મારે ના થાય પર.
મારે હજુ 40%.
કેટલું?
આધાર કાર્ડ પેલા કરાયા છે.
40.
માર તો હે જ નહીં.
લિંક કરે.
હા, એવું કરાય. તમે કરાવો.
માર તો તઈ થઈ ગયું.
ચડાઈએ તો કમી થઈ જાય બાન કઈ.
માર તો વગર એ કરે નામ કમી થઈ ગયું.
પંચાયતનો દાખલો તો હોય.
ટ્રેક્ટર આવન જાય.
લક્ષુડા.
ચલો હવે આપણે બી વારી નાખીએ, જમવાની તૈયારીઓ કરે.
એને બોલાય.
તો જો મકીબેન બનાવે રોટલી ને આપણે બેસી ગયા હવે જમવા. તો આપણે બનાવે મરચા, ખીચડી, મગનું શાક અને રીંગણ વટાણા ને ટામેટાનું શાક.
મરચા.
તો ચાલો હવે જમવા.